નમસ્કાર મિત્રો, Voice of unaમાં આપનું સ્વાગત છે. ગીરગઢડામાં જાહેરનામાનો ઉલાળીયો કરનાર ત્રણ તબીબો સામે પોલીસમાં ગુનો નોંધાયો. ત્રણેય તબીબો ફાયર સેફ્ટી અને બાયોમેડિકલ વેસ્ટના જાહેરનામા મુજબની અમલવારી ન કરતા હોવાથી જિલ્લા કલેક્ટરની સૂચનાથી કાર્યવાહી થઈ. તાલુકા હેલ્થ ઓફિસરની ટીમની તપાસમાં ત્રણેય હોસ્પિટલમાં નિયમોનું પાલન ન થતું હોવાનું સામે આવેલ. ગીરગઢડાના doctor Vivek B Hirpara, doctor Harshad H Ribadiya, doctor Hardiksinh Buha સામે કાર્યવાહી થતાં ચકચાર મચી. અમારી ચેનલ તમને જોવી ગમતી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.